નમસ્કાર મિત્રો, હું છું મનિષ ભંડેરી. હમણાં તાજેતરમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં ભાજપના નેતાઓ દ્વારા, ભાજપ પક્ષ દ્વારા સરકારી શાળાઓમાં પ્રવેશ ઉત્સવના નામે તાયફાઓ છે એ કરવામાં આવ્યા. તો ગુજરાતની ભાજપની સરકાર અને ગુજરાતના ભાજપના શાસકો અને ભાજપના નેતાઓને કહેવા માંગુ છું, આ પ્રવેશ ઉત્સવના નામે કરોડો રૂપિયા ખર્ચીને તાયફાઓ કરવાનું બંધ કરો. ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી તમારા શાસનમાં આજે સરકારી શાળાઓ છે એ બંધ થઈ રહી છે, સરકારી શિક્ષણ છે એ કથળી રહ્યું છે. શિક્ષણનું ખાનગીકરણ કરવાનો ધંધો તમે ભાજપવાળાએ કર્યો છે. આજે તમારા રાજમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં 3000 કરતાં વધારે સરકારી પ્રાથમિક શાળાઓ બંધ થઈ ગઈ છે. 700 કરતાં વધારે સરકારી પ્રાથમિક શાળામાં માત્ર એક શિક્ષક છે એ ભણાવે છે. ઘણી બધી સરકારી શાળાઓમાં ઓરડાઓ છે એની અછત છે, પૂરતા શિક્ષકો નથી, ગ્રાઉન્ડ નથી રમતગમતના, અને તમે આવા તાયફાઓ કરવા નીકળી પડ્યા છો. આજે સરકારી શિક્ષણની હાલત દયનીય સ્થિતિમાં છે. એક બાજુ તમે યોગ શિક્ષણની વાત કરો છો, યોગ દિવસ ઉજવો છો, ક્યાંય સરકારી શાળાઓમાં યોગ શિક્ષકની તમે ભરતી કરી નથી. એક બાજુ કોમ્પ્યુટર શિક્ષણ ફરજિયાત કરો છો, તો ક્યાંય પણ સરકારી શાળામાં કોમ્પ્યુટર શિક્ષણની શિક્ષકની ભરતી કરવામાં આવી નથી. ચિત્ર ઉદ્યોગના શિક્ષકો ભરવામાં આવતા નથી. સરકારી શાળાઓમાં પ્યુન અને ક્લાર્કની ભરતી નથી થતી. ટેટ ટાટ પાસ કરેલા હજારો શિક્ષકો, ભાવિ શિક્ષકો નોકરી માટે, સરકારી નોકરી માટે દર દર ભટકી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે. તો એવા ટેટ ટાટ પાસ ઉમેદવારોને તમે લાઠીચાર્જ કરીને ગાંધીનગરથી ભગાડો છો. તમારે સરકારી નોકરી દેવી નથી. સરકારી નોકરી કાયમી દેવાના બદલે જ્ઞાન સહાયકના રૂપકડા નામ સાથે 11 મહિનાના કરાર આધારિત ભરતી કરીને તમે ગુજરાતના શિક્ષિત યુવાનોની મસ્કરી કરી રહ્યા છો. ત્યારે ગુજરાતમાં ડ્રોપઆઉટ રેશિયો શિક્ષણમાં વધ્યો હોય ત્યારે તમે આવા સરકારી તાયફાઓ કરવાનું બંધ કરો અને યોગ્ય દિશામાં કામ કરો. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.